હાંસોટ તાલુકાના ઇલાવ ગામના અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા ચૌદ વર્ષીય આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થઈ છે. હાલના બાળકોને ક્રિકેટનું ઘેલું લાગ્યું છે, ત્યારે અંકલેશ્વરના ચૌદ વર્ષના આરવે ફૂટબોલની રમતમાં કાઠું કાઢ્યું છે. ભરૂચ જિલ્લાના હાંસોટ તાલુકાના ઇલાવ ગામના અને હાલ અંકલેશ્વર જીઆઈડીસીમાં રહેતા જિગ્નેશ પટેલના ધોરણ સાતમાં અભ્યાસ કરતો ચૌદ વર્ષીય પુત્ર આરવ પટેલની ગુજરાત સ્ટેટ ફૂટબોલ સબ જુનિયર ટીમમાં પસંદગી થઈ છે. આરવ હાલ સીએમ એકેડમીમાં અભ્યાસ કરે છે. આરવના પિતા જિગ્નેશ પટેલ ક્રિકેટનો શોખ ધરાવે છે અને તેઓ ક્રિકેટ પણ સારું રમે છે, ત્યારે તેમનો પુત્ર આરવને તેઓ ક્રિકેટની કીટ પણ લાવી આપી હતી. જોકે આરવે ક્રિકેટના બદલે તેને નાનપણથી જ ફૂટબોલ રમવાનો ઘણો શોખ હતો અને ફૂટબોલ રમતને પસંદ કરી નાનપણથી જ ફૂટબોલ રમવાનું શરૂ કર્યું હતું. ફૂટબોલ રમવાની ઘેલછા જોઈને તેના પિતાએ તેને સારું કોચિંગ મળી રહે તે માટે ફૂટબોલ કોચ પાસે મોકલી તેની આ ઈચ્છાને પૂર્ણ કરી હતી અને આરવ ફૂટબોલની રમતમાં નિપુણ બની તાલુકા અને જિલ્લા કક્ષાએ પસંદગી પામ્યા હતા. આ બાદ હવે તેની રાજ્યની ફૂટબોલ જુનિયર ટીમ માટે પસંદગી થઈ છે. હાલ ગુજરાત સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા હાલમાં અમદાવાદ ખાતે કેમ્પ યોજાશે, જેમાં પસંદગી પામનાર ખેલાડીઓને પ્રી નેશનલ લેવલના કેમ્પમાં સ્થાન આપવામાં આવશે. આ સિદ્ધિ બદલ આરવ પટેલે તેના પરિવારજનો અને કોચનો આભાર વ્યક્ત કર્યો છે. આ સાથે જ ફૂટબોલમાં ભારતીય ટીમમાં પસંદગી પામવાની ઈચ્છા વ્યક્ત કરી છે. આરવની સ્ટેટ લેવલની ટીમમાં પસંદગી થતાં પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ આરવ પટેલ છે. હું હું ઇલાવ ગામનો છોકરો છું. હાલ હમણાં હું અંકલેશ્વરમાં રહું છું. હું છેલ્લા સાત વર્ષથી ફૂટબોલ ફૂટબોલ રમું છું. મારા પપ્પા પપ્પા તો હમણાં ક્રિકેટ પહેલાં રમતા હતા, બહુ જ સારું રમતા હતા, પણ મને કંઈ અલગ વિચારવાનું થયું એટલે મેં ફૂટબોલ રમ્યો. હવે મારો ઇન્સ્પિરેશન છે રોનાલ્ડો. મને એના જેવું નહીં, મને એની કરતાં વધારે સારું બનવું છે, એટલે મેં ફૂટબોલ સ્ટાર્ટ કર્યું ને મને કોઈની ઇન્સ્પિરેશન બનવી છે. હું હમણાં સાતમા ધોરણમાં છું અને મને મારા પપ મને મેં મેં ડિસ્ટ્રિક્ટથી સ્ટેટ, સ્ટેટથી હું હમણાં રાજકોટ ને હવે હું સિલેક્ટ થયો છું નેશનલમાં.
જિલ્લા કક્ષાએ, તાલુકા કક્ષાએ કોઈ રમ્યો છે?
હમણાં અમદાવાદમાં મારું કેમ્પ થશે અને કેમ્પ પછી મારું બેંગ્લોરમાં મેચ થશે. હવે મારું એવું છે કે હું ઇન્ડિયાનું નામ રોશન કરું ને ભારતથી રમું, અને મારી મમ્મી, પપ્પા, કાકા, કાકી, દાદા, દાદીએ એટલો સપોર્ટ આપીને મને અહીંયા પહોંચાડ્યો, એના માટે હું ખૂબ આભાર છું.
કોની પાસે કોચિંગ લીધું છે?
મારા પપ્પાએ મને બે સર પાસે કોચિંગ કરાવ્યું હતું, ઋષિત સર અને ઇમરાન સર, ને એમના હેડ દીપેન સર હતા, જેમને મને શીખવાડ્યું ફૂટબોલને લાત મારતા ને બધું.
દિનેશ પટેલ છે. હું ઇલાવ ગામનો વતની છું. અત્યારે હાલ અંકલેશ્વરમાં રહું છું અને મારો છોકરો અહીંયા ફૂટબોલ રમે છે અંકલેશ્વરમાં ડીડીએફસીમાંથી. અત્યારે સ્ટેટ લેવલમાં સિલેક્ટ થયો છે અને એનાથી બહુ ખુશ છું. મેં એકચ્યુઅલીમાં હું જાતે ક્રિકેટ રમતો હતો જ્યારે નાનો હતો, અત્યારે અત્યારે સુધી રમું રમું છું ક્રિકેટ, પણ મારા છોકરાને પહેલેથી ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને મેં બે વખત એને કીટ બી લાવીને આપી, ક્રિકેટની બેટ, બોલ બધું લાવી, પણ એ નથી રમતો ક્રિકેટ. એને ફૂટબોલમાં ઇન્ટરેસ્ટ છે અને એણે મને કીધું કે પપ્પા, હું બહુ આગળ જઈશ અને અત્યારે સ્ટેટમાં સિલેક્ટ થયો છે, તો હું અત્યારે બહુ ખુશ છું અને મને સારું લાગે છે. અને મેં એવું વિચાર્યું કે ગુજરાતમાંથી નહીં તો ઇન્ડિયામાંથી રમીને આગળ જાય.